સંહિતા મહિલા મંડળે કુંભમેળાના પવિત્ર જળનું પૂજન કરાયું. સમુદ્ર મંથન અને મહાકુંભ પર્વની સામાન્ય જ્ઞાનની પ્રશ્નોત્તરી રાખવામાં આવી. વીણાબેન પંડ્યા દ્વારા સ્થાપિત શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા જૂનાગઢ રેડ ક્રોસ હોલ, આઝાદ ચોક ખાતે કુંભમેળાના મહત્વ વિશે ચેતનાબેન પંડ્યાએ પોતાના મૌલિક વિચાર સાથે ધાર્મિક આસ્થા રજૂ કરી વક્તવ્ય આપેલ. પ્રથમ પ્રાર્થના કરવામાં આવી, ત્યારબાદ પ્રયાગરાજમાં મહાકુંભ પર્વ ચાલી રહ્યો હોવાથી સમગ્ર ભારત ભક્તિના રંગમાં રંગાયું છે, ત્યારે શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા પણ આ મહાકુંભ પર્વની ધાર્મિક ઉજવણી કરવામાં આવી. પ્રયાગરાજથી આવેલા શાહી સ્નાન જળનું પૂજન આરતી કરવામાં આવ્યા ઉપરાંત સમુદ્ર મંથન અને મહાકુંભ પર્વની સામાન્ય જ્ઞાનની પ્રશ્નોત્તરી રાખેલ. આ સાથે સમુદ્ર મંથનનો અનુભવ કરાવતી રમત પણ રમાડી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા ચેરમેન ચેતનાબેન પંડ્યા, પ્રમુખ ચંદ્રિકાબેન મહેતાએ વગેરે ભારે જહેમત ઉઠાવી. અહેવાલ જૂનાગઢ બ્યુરો, Lokarpan.